મરી ક્યાં ગયો?
જેટલા બધા લુખા અહીંયા બે ભેગા થઈ ગયા.
હાલો ભાઈ, જા પીવા.
ગોપાલની જગ્યાએ ગોકુલ. બધું કા મંડી કાઢવા બાર, ચૂલ્લો, બાટલો, ટાયર બધું. તો જય મારા મિત્રો, કેમ છો? મજા મને મજામાં જ છે ને. આપણો નવો વ્લોગ આવી ગયો છે અને આપણે દુકાન ખોલી નાખી છે અને જોઈ લો, સૂરજ દાદા ઉગી ગયા, 8 વાગી ગયા છે. અને અટાણે હવે આપણે બધું સામાન બધું કા મંડી કાઢવા બહાર, ચૂલ્લો, બાટલો, ટાયર બધું. હાલો, હવે જો દૂધ આવી ગયું છે. હવે જો આ માલ આપણે કાલે લઈ આવ્યા ગોપાલની જગ્યાએ ગોકુલ.
ये तो लेटेस्ट न्यूज है।
એ તમને પછી બતાડીશ. ચલો, આપણે માલ, આ માલ સામાન બધું બહાર કાઢવાની, પછી બનાવી ચા મસ્ત મજા. હાલો, હમણાં ઘરે મંડે આવા 8 વાગી ગયા એટલે થોડીક મોડી થઈ ગઈ આજે. હાલો, મંડી સામાન બહાર કાઢવા.
5 hours later.
આ હે અમારા જયભાઈ, આ હે મિતેશભાઈ ફાંગા. દૂધ
गजब बेइज्जती है।
નાખે.
આ માટી નામ ફાંગો.
ચા બની રહી છે. અને આ અમારા પ્રેમજીભાઈ, પ્રેમભાઈ, સોરી, ભૂલ થઈ ગઈ, સોરી સોરી. આ નાખી દીધી ભૂકી. આ
બંધ કરતા, બંધ કર જરીક, ખાલી જરીક બંધ કર.
2 minutes later.
આ ભરાઈ ગઈ છે.
રકાબી.
ને આપણે ચા દહીં દાઈ. અરે, ફોન પછી જોઈએ, ચા પી, ચા પી.
બસ બસ.
આ એનો ફોન નાખે વિવો નો.
ચા પીવાનું વાલે બધી જગ્યાએ. અને વ્લોગ મને ઉતારવા દો, હા.
આ અડાડી ભરીને આમાં પીવા મહિના.
પીવો ને પીવો મને.
હાલો ભાઈ, જા પીવા.
આ પ્રેમજીભાઈ.
चाबी, चाबी कहाँ है? चाबी कहाँ है? गांड में डाल ली हो क्या चाबी साला सब? अब कैसे साहब? ए, चाबी कहाँ है? अरे तो चाबी तुम्हारे पास।
તો આ છે મિતેશભાઈ નો, અહીંયા ધ્યાન દો. તો ભાઈ, આ છે મિતેશભાઈ નો ચા, તો તમારે પીવો હોય તો
તો પીવા મને ચાર હારે આંગળી ઢળશે. હા.
આ જાન જુદી ના.
મને બોલવાય નથી દેતા.
જેટલા બધા લુખા અહીંયા બે ભેગા થઈ ગયા. એકો એક, આ એક, બે, ત્રણ, ચાર. અરે હું પાંચમો.
આ જોઈ લે આમાં.
આઠ હાવ લુખા રહ્યા.
આ મુકુટ આવ્યું.
હા, હમણાં નીકળે છે. હાલો હાલો, ગાડું માર કાઢવી પડશે કાલના વિડીયોમાં, આજના વિડીયોમાં.
લાવો તો અહીંયા મસ્ત ઓછી કરો. હાલો ગાઈસ, તો આ છે અમારા બ્લોગરના ભાઈ છે. આ છે બ્લોગર. આ અમારા પ્રેમભાઈ જો દુકાન જોઈ છે. આ
ઉધારી બહુ જ થઈ ગઈ છે.
અને જો આ પારસભાઈ છે ને,
ઉધારી બહુ થઈ ગઈ વિચાર હતો ઓલા ભાઈ.
છે ને મિતેશભાઈ ને ભૂખ આવી ગઈ છે થોડી થોડી.
આવી ગયા ઘણા.
એટલે બધા ગરીબોમાં દાન કરું છું ચાનો ગરીબોમાં દાન કર્યું કા.
આ મરી ક્યાં ગયો?
<laughs> આ પછી તમને મળીએ.
બલેનો.
5 hours later.
12:30 બપોરના અને આવે છે એનો કંટાળો. આ વ્લોગનો મેં બીજી વાર પાર્ટ ઉતાર્યો આવે, કેમ કે પેલા ઉતાર્યો પણ હે ને આમ હાલતો હતો. કાલનો વ્લોગ ચાલુ ના કર્યો ત્યારે કેવું ને આમ થતું હલતું રહ્યો ને હાલતો હતો, હરખો આમ આવતો નતો. એટલે હવે બરાબર આવે છે ને, બરાબર નહીં આવતો તો આ બીજી વાર ઉતારીશ, ત્રીજી વાર આવશે તો. આ વાગી ગયા 12:30 જીતો છે. હવે હવાનો ફોન જોવો 9 વાગ્યાનો, 8:30નો, 9 વાગ્યા નહીં, 8:30 વાગ્યાનો ફોન જોઉં હું તો હજી ફોન જ જોઉં. વાઈટ બાઈટ હે નહીં. બોર્ડની પરીક્ષા થાય હમણાં ચાલુ 10 ડીમાં. પેલું પેપર સીનું ખબર નથી, હજી ટાઈમ ટેબલ આવે એવું નથી. એટલે અત્યારે હું એકલો, હું મારો ભાઈ ગયો છે ગામમાં માલ લેવાનું, પંચર અંધાવા. એટલે આપણે એકલા શું અટાણા. અને જો આ વાંચવાનો હોય તૈયાર શરૂ કરવાનો હોય વિચાર. પેપર અસાઇનમેન્ટના પેપર હજી ફોનમાં સોલ્વ કરી પછી વાંચશી. ફોનમાં બેટરી છે નહીં વધારે, એટલે હવે આપણે ચાર્જ મૂકી દઈશું ફોન, પછી તમને મળીશું. હાલો, પછી તમને મળીશું. હું બોલું મને એમ ખબર પડી. હાલો, પછી તમને મળશે. ચોવા એટલે ચોપડા પડે બધા વાંચશી ત્યારે પછી મેળવશે. બોર્ડની પરીક્ષા પાસ કરવી છે ને આપણે, પાસ તો થઈ જાય પણ જ્યાં વધારે ટકા લેવાય ને પાસ કરવા જોઈએ કેટલા? 39% જોઈએ. 40% આવે એટલે પાસ થઈ જાય, પણ 40% નથી જતા, વધારે જોઈએ. પછી તમને મળીશું. હાલો, ચાર્જ મૂકી દે ફોન અને વાંચવા માંડી હવે.
5 hours later.
5 hours later.
અને હવે આપણે દુકાનનું બધું સામાન વીટી લીધું છે. હવે જાઉં છે ઘરે, બંધ કરીએ દુકાન. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ કે આપણા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના વ્લોગમાં. ત્યાં લગી વ્લોગમાં વહીના રહેજો, બીજા વ્લોગ જોઈ લેજો. હા, આ ભલે જી ના હોય, 75% પડી નહીં ગમે ને. તો વહીના રહેજો કાલ લગીના વ્લોગમાં, બીજા વ્લોગ જોઈ લેજો. આ વ્લોગ પૂરો થાય તો. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.